ક્ષત્રિય રાજપૂત જાગીરદાર સમાજ કોંગ્રેસની પડખે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સમર્થનમાં પાટણ લોકસભા મત વિસ્તારના મોટા ગામોમાં યોજાઈ રહેલા ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલનમાં લોકોની મોટી હાજરી જોઈને ભાજપમાં ફફડાટ વ્યાપી પામ્યો છે. સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ ભાજપ સામે લાલ ગુમ થયો હોય આ વખતની ચૂંટણીમાં પરિવર્તનના એધાણ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ વિશે કરેલા ગંભીર વાણી વિલાસ અને ક્ષત્રિય રાજપૂત સમાજની અસ્મિતાને લલકારવા સામે સમાજના ભભૂકતો આક્રોશ આ ચૂંટણીમાં કચકચાવીને મતદાન કરી ભાજપને જવાબ આપવા રાજપૂત ક્ષત્રિય સહિત તમામ સમાજો એક સૂરમાં પાટણ જિલ્લામાં ચાણસ્મા તાલુકાના સુણસર મુકામે યોજાયેલ ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલનમાં ઉપસ્થિત પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી તલાજી ઠાકોર, ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર તથા ફાયર બ્રાન્ડ યુવા નેતા યુવરાજસિંહ જાડેજા હાજર રહ્યા હતા. સુણસર મુકામે ક્ષત્રિય જાગીરદાર અસ્મિતા સંમેલન અંતર્ગત જંગી સભા યોજાઈ હતી, જેમાં ગામન ભાજપના ઘણા યુવાનો કોંગ્રેસમાં જોડાયા હતા. ત્યારે પાટણ લોકસભા બેઠકના બે હજાર ચોવીસના ચૂંટણી જંગમાં ક્ષત્રિય રાજપૂત સમાજનો ભાજપ સામે આક્રોશ ભભૂકી રહ્યો છે. ત્યારે ઠેર ઠેર ક્ષત્રિય રાજપૂત જાગીરદાર સમાજના આગેવાનો અને લોકો પુરુષોત્તમ રૂપાલાએ કરેલા અપમાનનો મતથી બદલો લેવાની થનગનાટ કરી રહ્યા છે. સુણસર ખાતેના અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત જાગીરદાર સમાજના અગ્રણીઓ, યુવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને એક સુરે આ વખતે ચૂંટણીમાં ભાજપની સામે મતદાન કરી સમાજની તાકાતનો પરચો બતાવવા સૌએ સંકલ્પના વ્યક્ત કરી હતી. આ સંમેલનમાં પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે પણ પ્રેરક વક્તવ્ય આપીને આ વખતની ચૂંટણીમાં સૌ પંજાને મત આપી જંગી મતોથી વિજેતા બનાવે તેવી અપીલ કરી હતી.